સર્વે નંબર અહીંયા પૂરો થાય અને લોધિકા છે ને, અહીંયાથી ટૂંકમાં પૂર્વ દિશામાં લોધિકાનો સર્વે નંબર ચાલુ થાય.
બરોબર છે.
હવે આ જે જમીન છે ને, વર્ષો પહેલા ટૂંકમાં સાથણીમાં લોધિકાના ખાતેદારને ટૂંકમાં ખાટકી કમલભાઈ ખેત મજૂરને આપેલી હતી, પણ ઘણો 35 કે 40 વર્ષથી એ ભાઈ છે ખેત મજૂર, તે ઓફ થઈ ગયા અને પછી આ જમીન પડતર રહી એટલે શ્રી સરકારમાં જતી રહી છે.
ખેત મજૂરોને આપવામાં જરૂર નથી. અચ્છા, શ્રી સરકારમાં ગઈ તો કઈ સવાલ જ ઉભો
આ શ્રી સરકારમાં ગઈ છે એટલે આમાં તો કરોડો રૂપિયા અત્યારે ટૂંકમાં સચિવાલયમાં છે ને, અત્યારે ટૂંકમાં છે ને.
હવે એક બીજી વાત કરી દઉં. શ્રી સરકારમાં ગયેલી જમીન હોય ને સાથણીની જમીન હોય ને શ્રી સરકાર ગમે તો હવે નવી સાથણી કદી જિંદગીમાં અપાશે નહીં આ જમીનની. એકવાર સાથણી અપાઈ ગઈ, અપાઈ ગઈ. હવે પછીથી સરકાર દે છે, કારણ કે ગૌચરનો નિયમ છે કે 100 ગાય ગૌ ધન હોય, 100 ગાયો, તો એ ગાય જ નહીં, ગાય, ભેંસ, બળદ બધું આવી જાય, ગધેડાય આવી જાય. એમાં 100 જીવો માટે થઈને 40 એકર જમીન જે છે એ રેવન્યુ સર્વે નંબરની અંદર અને 20 એકર જમીન જો જંગલ ખાતાની આવતી હોય તો 20 એકર જમીન રાખવી ફરજિયાત છે. માટે સાથણી દેવાઈ ગઈ એટલી દેવાઈ ગઈ. હવે આ ફરીવાર કોઈને સાથણી અપાશે નહીં.